લાય ફૂલડી રેઠી અહીંયા આવશે, અહીંયા બેહવું છે. હે ને મળવા તો બોલાવી છે, હવે આવે ત્યારે હાશી. આયા નાય બેહવું છે.
બોલો, આ મગનાઈ છે ને મને મળવા બોલાવી છે, પણ આ મગનો હિસે ક્યાં શ્યાંય જડતો નથી. બોલો શું કરું? એક જ હું સાનમાની ઘરેથી નીકળી છું અને આનો છે નેઠો નથી, કિલ બાજુ વિશે લાય આમ હાલી જાવ, ઇલ બાજુ હોય તો.
મારા બેટાની મારી છોડી રોજે હવારમાં શેક વધે છે. મને તો કાંઈક ડાયરમાં કાળું લાગે છે. આજ તો વાહીન વાહી પીછો કરવો છે. શ્યાં જાય છે ને? આ માજી તળાવ બાજુ ગઈ છે. વાહીન વાહી જવું જો શેક કરવું છે. શું છે આજ? લાય હાલો જાવ વાહી વાહી.
બોલો, આ મગનો શ્યાં છે? બધ્યા ગોતો શ્યાંય ન જડ્યો, આને મારે શ્યાં ગોતો? લાય આમ હાલી જાવ, ઇલ બાજુ હોય તો.
મારી દીકરી એક જ છોડી જાય લે, કોકને ગોતી હશે. લાય જાડાને જઈને કેવા કાંઈ.
આ ફૂલડી લગભગ આવશે ને હો, ઘણી વાર લાગી. શું કરવું મારે?
બોલો, આ મગનો ક્યાં છે?
હાય હાય, આયા મરને આય બેઠો હું તારો બાપ.
તો મને કહેવાય નહીં કે હું અહીંયા બેઠો છું. હું તો છે ને બધે ગોતી ગોતીને થાકી રહી.
થાકી રહી તું તે તાર હકલો આયા હું વી આયો.
તો
મેં કીધું આ મોલ કોઈ બહાર ન બેહાય, સમજી? અહીંયા ગમી દેખી જાય.
એ વાત હાસી હો. હું છે ને ઘરેથી સાનમાની નીકળી છું, મારા બાપુને ન ખબર.
હા તે મળવા કઈ અહીંયા કઈ કઈ ના આવવાનું હોય કે હું મળવા જાઉં છું, સાનું માનું જ નીકળવાનું હોય તારે.
બોલ, હું કામ મને બોલાય?
લે શું કામ આ મેં તને શું કામ બોલાવ્યું હોય? એ આપણે બે પ્રેમની બે વાતો કરી લેવી, સમજ્યા? એટલે મજા આવી જાય.
એ વાત હે.
આ ગોબરો મહણીયો ક્યારે આવશે? એક કલાકથી હંગવા ગયો. મને કે અહીંયા બેસ, હું સંડાસ જઈને આવું પછી તલાવમાં નાવા પડશું. હવે હું અહીંયા બે બે થાક્યો, ક્યારે આવશે? આવા ભાઈબંધ નહીં હોતા હોય, હંગવા જાય બોલો કલાક કલાક.
એ જાડા, હે તાર બાપ એક છોડી છે આ જંગલમાં.
હા તે આપણે શું હોય તો
એ તાર બાપ કોક એક છોકરાને ગોતતી હતી.
એટલે મળવા આવી.
હા હા
હે મારા બેટાના આ આપણા ગામના વીડમાં હે ને આવું બહુ વધી ગયું હમણે.
હા, મારી દીકરી મગ્ન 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 કરતી.
મગનો મગનો, અરે મગનો સગનો, હાલ આપણે જઈએ, હાલ હાલ જોવું છે શું છે, હાલ.
હા હાલ ને તું હાલ હાલ હાલ.
આય, હું તમને શું કહું છું, ઓલું કોણ હે?
હા બોલ ને.
લે, તું હુતા હુતા દેખી જાય.
હા, ઓય બોયડી આડ જો.
એ એ કોક ગામનું છે, એ તાર બાપ જવા દે, આય કોઈ નહીં આવે, આય ઉપાધિ કરી માં તમ તાર.
એવું છે?
અહીંયા ઈ ભલે ને આવતા હોય જાતા હોય.
આમ જો, મને તો બીક લાગે છે. મારા બાપુ કેવા ભૂંડા છે, નકરી મારી જાંગલ રાખતા હોય. ક્યારેક તો મને એમ થાય છે કે એને છે ને દવા પાઈ દઉં અને મારી નાખું.
ના ના બકા, તું પ્રેમમાં એટલી બધી આંધળી.
હે હે, શું કરો શું કરો?
ઊભી ન થતા.
અરે એટલે તમારે શું છે?
ઊભો મર ઊભો મર.
હે
તમારે ની ક્યાંક આ આ નાગરાન છોકરો
હા, મારા દીકરાના આવા ધંધા કરે છે. હે, અને આ કોની સોડી છે?
હે.
હલે, નામ બોલ તારું, ક્યાંની છો?
હું ટપુ ડહાન છોડીશું.
આ ઓલા ટપુ કાકા.
ઓછલી બજારમાં રહી.
હા, આ નાગ.
તારી માને તું મને શું કરે છે? હે, આ શું કરતી ને તારી મને?
એ જવા દો, જવા દો મને.
હે
ક્યાં જાવું?
મને ખબર હતી કઈક ડાળમાં કારું છે. હે
હે ટપુ કાકા, નાગરાન છોકરાને જાવું છે.
હે, એ કે ભાગવા દો મને, ભાગવા દો.
હે હે તારી મને મારી સોડી યાર શું કરતો ત્યાં તું
બેઠો તો ખોટી ના પથોડા ભરતો તો ઊભી નો
ઊભો રે
ઊભીનો મર,
માર.
તારી મને.
તાર બાપાને કેવા આવું અહીંયા નાગરાન જોને.
તમે બે શું કરતા હતા?
લે
કોણ?
તમે બે
અમે નાવા આયા હતા ત્યાં અહીંયા દેકારા કરતા હતા, જોવા અહીંયા.
જોવાનું છે. થાવ વેતી ના, હાલો થાવ વેતી ના.
એક વાર તો કાકા કીધું તમને.
તું તો આ તારી માને નાક મારું ડૂબ થા ઘર વેતી, હાલ થા ઘર વેતી.
પણ બાપુ, હવે આવું કોઈ જ નહીં કરું.
આ મારી ને સાની મેની.